મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ત્યારે tharad નર્મદા વિભાગની કચેરીએ કોંગ્રેસના મહિલા ધારાસભ્યનો હલ્લાબોલ થઈ રહ્યો છે. વાવના કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર પોતાના સમર્થકો સાથે પહોંચ્યા હતા નર્મદા વિભાગની કચેરીએ. જી હા, બ્રાન્ચ કેનાલોમાં સિંચાઈ માટે પાણીની માંગ કરી રહ્યા છે ખેડૂતો. ત્યારે રવિ સિઝનના પિયતનો સમય હોવા છતાં કેનાલો કોરી ધાકડ જેવી જોવા મળી રહી છે. ત્યારે થરાદના નાગલા નજીકથી વરસાદી ગંદુ પાણીનો કેનાલમાં નાખી નિકાલ કરવામાં આવે છે, તેને બંધ કરવામાં આવે તેવી કરી હતી પત્રમાં માંગ ગેનીબેન ઠાકોરે. વાવ ભાભર અને tharad તાલુકામાંથી પ્રસાર થતી બ્રાન્ચ કેનાલો સિંચાઈ માટે પાણી છોડવાની માંગ ગેનીબેન ઠાકોરની હતી. નર્મદા વિભાગના જવાબદાર અધિકારીઓ હાજર ના હોવાથી રામધૂન બોલાવી માર્યા હતા નર્મદા વિભાગની કચેરીને તાળા. રાજસ્થાનમાં ચૂંટણી છે તેથી Gujaratના ખેડૂતોને પાણી મળતું નથી. પાણી ચૂંટણી જીતવા રાજસ્થાનના ખેડૂતોને આપવામાં આવે લગાવ્યા ગેનીબેન ઠાકોરે આરોપ.
આ કેનાલોનું રિપેરિંગનું કામ જે સમય મર્યાદાની અંદર કરવાનું હતું એ સરકારે ટેન્ડર ખોલીને ન કર્યું, એટલે રિપેરિંગના બહાને દોઢ બે મહિના એ કર્યા. છેલ્લા એક મહિનાથી રિપેરિંગ ક્યાંક નાના મોટું બ્રાન્ચોનું થઈ ગયું તો બ્રાન્ચો પૂરતું પાણી 3-4 દિવસથી છોડ્યું હતું અને 3-4 દિવસથી પાણી છોડ્યું. હજી છેવાડાના ગામો છે એને તો પાણી પહોંચતા 10-15 દી થવાના, ત્યારે સમય મર્યાદાની અંદર ખેડૂતોને પાણી ના આપે તો કે સિઝનની અંદર જે સિઝનની અંદર જે પાક પાકતો હોય અને એ સમયની અંદર પાણી મળે તો જ પાક ઉગે અને સમયસર એની વાવણી કે જે ખેડૂતોને એના વાવણી કરવાની હોય થાય. અત્યારે વારંવાર ઉચ્ચ અધિકારીઓને પણ મેં ફોન કર્યો હતો, એમના ડાયરેક્ટરને ફોન કર્યો હતો, નીચેના અધિકારીઓ ઉપરથી જાણવા મળ્યું કે દરેક બ્રાન્ચની જે કેપેસિટી હતી, જેટલા ક્યુસેકની માગણી હતી, જે અમારી ડિમાન્ડ હતી, એ તમામ ડિમાન્ડ અમે નર્મદા વિભાગના ઉચ્ચ અધિકારીઓને મોકલી આપી છે, પણ જે એને પાણીની ફાળવણી કરવી જોઈએ એ પ્રમાણે પાણીની ફાળવણી કરતા નથી. અંદર પેટે એમ જાણવા મળ્યું અમને વિગતથી કે જ્યાં સુધી રાજસ્થાનની ચૂંટણી એ 25 તારીખ સુધી ન પતે ત્યાં સુધી સમગ્ર Banaskantha હોય, પાટણ હોય કે રાજસ્થાન હોય, માત્ર એમને ખેડૂતોની પરિસ્થિતિ દેખાતી નથી, ખેડૂતો ઉપર દયા નથી, જે ખેડૂતો અત્યારે કઈ પરિસ્થિતિમાં પસાર થઈ ગયા એવી વેદના નથી. એક બાજુ ખેડૂતોની આવક બમણી કરવા માટેના દાવા કરે અને ત્યાં કોંગ્રેસની સરકાર હોવાથી 25 તારીખે મતદાન હોવાથી ત્યાં પાણી ન મળે એટલે કહેવા થાય કે કોંગ્રેસના શાસનમાં ખેડૂતોને રાજસ્થાનમાં પાણી મળતું નથી. માત્ર રાજસ્થાનની ચૂંટણી જીતવા માટે કરી અને આટલી હદની વિકૃતતા દાખવવી એ હું માનું ત્યાં સુધી એમની જે માનસિકતા જે છે એ છતી કરે છે.
હું ભગવાનને પ્રાર્થના કરું, અત્યારે અમે ધૂનને બોલાવીને પણ પ્રાર્થના કરી છે કે આવા લોકોને સદબુદ્ધિ ભગવાન આપે અને વહેલામાં વહેલું પાણી છોડે. આજે અમે ખેડૂતો બધા આવેદનપત્ર આપવા આવ્યા છે, એમને વિનંતી કરવા આવ્યા છીએ, તો અધિકારીઓ હતા છતાં પણ નીકળી ગયા. એટલે આજે અમારે ના છૂટકે જે અધિક્ષક અધિકારી છે એમની ખુરશી ઉપર અમે અમારી માગણી મૂકીને આવ્યા છીએ. કોઈ જવાબદાર અધિકારી હાજર ના રહે, સમય મર્યાદાની અંદર પાણી ના આપે, ખેડૂતોને વ્યવસ્થિત જવાબ ના આપે, તો ખેડૂતોએ લાખોની એમની જમીન આ પાણી માટે કરીને આપી છે અને આની આ પરિસ્થિતિનું નિર્માણ થયું તો કુદરત તો માફને, પણ ખેડૂતોની જે આંતરડી છે ને એ આંતરડી ક્યારે પણ આવા વહીવટકર્તાઓને, શાસનકર્તાઓને ભગવાન માફ નહીં કરે એવું મારું પોતાનું માનવું છે. અત્યારે અમે આટલા આવ્યા છીએ, 2 દિવસની અંદર પાણી રેગ્યુલર ના થયું તો પછી જે આંદોલન કરવું પડે કે આક્રમક રીતે એ ખેડૂતોના હિતમાં અમારે નિર્ણય લેવો પડે, વિપક્ષ તરીકે ધારાસભ્ય કે અમારા આગેવાનોએ, તો ખેડૂતોના હિતમાં જે નિર્ણય લેવો પડે એમાં અમે ખચકાશું નહીં.